હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ શાકભાજીથી ભરપૂર ઢોકળાની રેસીપી. તો અવનવી રીતે તમે ઢોકળા બનાવતા જશો, પણ શિયાળામાં જો એકદમ શાકભાજી ભરપૂર આવે છે અને એકદમ લીલા મેથી છે, પાલક છે, ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે. તો આજે આપણે એકદમ લીલા શાકભાજીથી ભરપૂર ઢોકળા બનાવીશું. તો એક વાસણમાં તો અડધા વાટકા જેટલો મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે. તેની સાથે મેં અહીંયા પોણો કપ જેટલો બાજરાનો લોટ લીધેલો છે અને બે વાટકા જેટલો આપણે ઘઉંનો જે ભાખરીનો લોટ હોય ને જાડો લોટ લીધેલો છે. તમે બધા લોટને સરખા પ્રમાણમાં પણ લઈ શકો છો, પણ મેં અહીંયા અત્યારે આ રીતના પ્રમાણમાં લીધેલો છે. પોણો કપ બાજરાનો લોટ લીધેલો છે, અડધો કપ મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે અને બે વાટકા જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તો તેમાં હવે સૌથી પહેલાં તો આપણે મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે બે ચમચી જેટલા તલ, તલનો એકદમ નટી ફ્લેવર છે ને ઢોકળામાં ખૂબ સરસ એવો હોય છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ, અડધી ચમચી જેટલા આપણે અજમા એડ કરીશું અને તેને સરસ હાથની મદદથી આ રીતના આપણે ક્રશ કરી લઈશું. ચમચી જેટલા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ આપણે સૂકા મસાલા એડ કરીશું. તો સૂકા મસાલામાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું. તો ત્યારબાદ હવે આપણે શાકભાજી એડ કરીશું. તો શાકભાજીમાં મેં એક કપ જેટલી દૂધીને ખમણીને લીધેલી છે તે એડ કરવાની છે. અડધા વાટકા જેટલી લીલી ડુંગળી એડ કરીશું. જો એકવાર તમે આ રીતે ઢોકળા બનાવીને ખાશો ને તો તમારું પેટ ભરાશે પણ મન નહીં ભરાય એવા સુપર ટેસ્ટી આ ઢોકળા બને છે. ત્યારબાદ એક કપ જેટલી આપણે મેં અહીંયા મેથી લીધેલી છે. બધી જ લીલા શાકભાજી આપણે ભરપૂર પ્રમાણમાં એડ કરવાના છે, તેથી ખાવાની ખૂબ મજા આવે. ત્યારબાદ એક કપ જેટલા મેં અહીંયા પાલકની ભાજી લીધેલી છે. એક વાટકા જેટલા મેં લીલા ધાણા લીધેલા છે અને અડધો કપ જેટલો મેં અહીંયા કોબીજને ખમણીને લીધેલું છે. તો બધી સામગ્રીને આપણે સરસ રીતે પહેલાં તો મિક્સ કરીશું. તો શિયાળામાં જો આ રીતના લીલા શાકભાજી ભરપૂર હોય ને તો ચોક્કસ તમારે આ રીતના શાકભાજી ખાઈ જ લેવા. વિટામિન ભરપૂર પ્રમાણમાં લીલા શાકભાજીમાં મળે છે. અને બાળકો જો પાલક મેથી ના ખાતા હોય ને તો તમે એને આ રીતના ઢોકળા બનાવીને અથવા તો તમે મેથી પાલકના પરોઠા બનાવીને પણ ખવડાવી શકો છો. તો સરસ રીતે બધી સામગ્રી મિક્સ થઈ ગઈ છે. હવે ત્યારબાદ આપણે ઢોકળા એકદમ રૂ જેવા સોફ્ટ બને તેના માટે શું કરવું, તો કે તેના માટે આપણે મૂણ માટે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું.
વન ફોર ટીસ્પૂનથી ઓછું આપણે બેકિંગ સોડા એડ કરીશું, જે ખાવાના સોડા કહીએ છીએ, અને તેમાં આપણે અડધો લીંબુનો રસ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતના સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો ત્યારબાદ અહીં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરીશું. તમે પાણીની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતનો લોટ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આટલો લોટ બાંધવામાં મારે અહીંયા વન ફોર કપ કરતાં પણ ઓછું પાણીનો ઉપયોગ થયો છે. લીલા શાકભાજી આપણે એડ કરેલા છે ને, એ પાણીને રિલીઝ કરશે એટલા માટે પાણીનો ખૂબ ઓછો ઉપયોગ થશે. તો સ્ટીમરમાં મેં પાણીને પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો લોટ આપણો એકદમ સરસ રીતે પરફેક્ટ છે. ત્યારબાદ આપણે આ રીતના નાના નાના લુવા લેશું અને એકદમ આપણે મિની મુઠિયા બનાવવાના છે, મોટા મુઠિયા નથી બનાવવાના. આ રીતે આપણે નાના નાના જ મુઠિયા બનાવીશું, જેથી જ્યારે સ્ટીમ થાય ને વઘાર કરવામાં ત્યારે આપણે કટિંગ પણ નહીં કરવા પડે અને આ રીતના આપણે ડાયરેક્ટ જ મુઠિયાનો વઘાર કરીશું. તો આ રીતે સ્ટીમરમાં એક પછી એક મુઠિયાને આ રીતના આપણે રાખી દઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. અને જો તમને આજની મારી મિની મુઠિયાની રેસીપી ગમે ને તો લાઈક કરજો અને તમારા ફેમિલી મેમ્બરમાં જરૂર ને જરૂર શેર કરજો, જેથી બધા જ શિયાળામાં આ રેસીપી બનાવીને એન્જોય કરી શકે. તો આ રીતે બધા જ મુઠિયા આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે મુઠિયાને આપણે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. તો પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે જે ઢોકળામાં સાઈડમાં જે સ્પેસ હતી, જગ્યા હતી, એ પણ આપણી પેક થઈ ગઈ છે. એકદમ ઢોકળા આપણા સરસ એવા ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ઢોકળાના સ્વાદને બમણો કરવા માટે આપણે આજે મિની ઢોકળાનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા પાંચ મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ આપણું ગરમ થાય ત્યારે આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈને આપણે સરસ એવી ચટકવા દઈશું. જો રાઈનું પ્રમાણ વધારે હશે ને તો ઢોકળા ખાવાની ખૂબ મજા આવે છે.
ત્યારબાદ આપણે વન ફોર ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. એક ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું અને દસથી બાર મીઠા લીમડાના પાન એડ કરીશું. રાઈ અને તલ આપણા સરસ રીતે ચટકવા લાગે ત્યારબાદ જે આપણે ઢોકળા બનાવ્યા હતા એ ઢોકળાને આપણે એડ કરી દઈશું અને એકદમ હળવા હાથે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ત્યારબાદ આપણે ઢોકળાને આ રીતના મિક્સ કરી લઈશું, જેથી સરસ એવા બધી જ સાઈડ સરસ એવા તેલ અને તલથી સરસ એવા કોટ થઈ જાય. તો સરસ એવા ઢોકળા આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, એકદમ સરસ ઉપરની સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે, જેથી ઢોકળા આપણા એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી આપણે લીલા ધાણાનું સ્પ્રિંકલ કરીશું. એકવાર જરૂરથી ટ્રાય કરાય તેવા મિની મુઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ શાકભાજીથી ભરપૂર આ મુઠિયા ખાવાની તો ખૂબ જ મજા આવે છે. જો સાથે ચા મળી જાય તો બીજું જોઈએ શું? તો ગુજરાતીઓના નંબર વન ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.